મને બધા તારી આ તું કોમેન્ટ કરી બધા કરશે ને આમાં
હું લખે એ શીખ,
એ મારામાં કેમ નું આવ્યું તારે?
ગોતવું પડે, એમ નામ જડે. મારે ઘોડે અત્યારે કોણ નવરું હોય? એમાં નો આવે છે,
ના આવડે એ તો ઉતર પાતર કરે ફોન.
નો ઉથલ પાથલ થાય ને.
ના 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 ના, કામ જ ના કરવું આપણે.
હા.
મારો સેટિંગ બધું વીખી જાય.
સેટિંગ ક્યાં વેખવાનું? આ લાઈવ આવે એમાં દબાય તરત દેખાય છે, ગોતવું પડે.
ક્યાં લાયા? આમાં લાયા આવી, આ લાયા આવી,
હા, એમાં જે ગોત ને તો જડે.
બધું લાયા જ આવે, બધું લાયા જ આવે, લાયા જ છે. હા, આડત્રીસ મિનિટ વાળો તું હોય જ ને. ભજન મંડળ લાય છે. લે,
અને એ ચાલુ કે તો કોક જડે ને કોઈ નો જડે.
આ ખેડૂત પોથી લાય કરું.
એ કંઈક ચાલુ કરો તો એવું કંઈક જડે ને કઈ જડે નહીં.
મારા બધું લાય કર્યું હોય.
હર હર મહાદેવ.
આવ્યું હર હર મહાદેવ વાળું પાછું આમ પૂરું થઈ ગયું. કે આવતું એ બધા ના ઓલા બોન રોટલા બનાવે. ના ભલા મને આવતું ના. ઓલો હમણાં તું જોતો જ આવ્યો.
એમાં ગોતવા પડે, એમને ન જડે.
કંઈક નંબર નાખવો પડે ને
નંબર નો ચડે
અને સબસ્ક્રાઈબ થઈ જાય પછી લેવા દેવા આપણે એને ઓળખતા ન હોય.
તો પણ એમ નામ નો સબસ્ક્રાઈબ થાય ને. જય ઠાકોર, જય ઠાકર, જય ભગવાન.
આયો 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 આ રીત
આવ્યો ને.
હા, આવું નવું કરતા લાગે.
હર હર મહાદેવ,
અત્યારે પોઈકું બોલી અહીંયા.
રામ રામ સીતારામ.
કે બાવા થઈ ગયો.
બાર જણા જોવે. એ કોમેન્ટો કરતા રહેજો મારા વાલા. આ તો એક ભાઈબંધ કે લાઈવ ન થાય તેમાં ચાલુ કર્યું જોવા હાટે.
ના,
હા મહેશભાઈ ચાલુ કર્યો, જોવો તો
કે આમ રોજાનો હે, રોજાના હે, પણ આમ રે આમ જુનાગઢ બાજુ.
બરોબર જ છે ને?
હવે આ એ એને લાઈવ જોવે ને.
સરસ સરસ. હા ઓકે મહેશભાઈ, ઓકે. ચેક કરવા ચાલુ કર્યું.
કાઢ નાખ્યું. આપણે નથી જોવું, આપણે નથી જોવું.
હાલ ચાલુ કર્યું હોય જોવા હાટે થાય કે નથી થતું ચેક કરવા. ને બેઠો છે હું એમ ઉગાડા ડીલે રેડી હાલે છે. બસ એવી રીતે લાઈવ કરજો.
લે. હા,
હા રોજ હાંજના ઓલા મહેશભાઈ મોરબી વાળા
આવવા માંડ્યો ને.
મેં ચાલુ કર્યું તરત જોયું એમને.
એ નવરો.
એક રોજાર નો હે.
હારું ઓકે મહેશભાઈ, હું તો આમ તો ચેક કરવા માટે ચાલુ કર્યું તો કરવું બંધ. એ મહેશભાઈ આવા ટલકામ બલકામ મને કઈ ખબર ન પડે હો. હા કે આવું જ જો એને તમે ચાલુ કરો એટલે વાર.
ને તે પણ મને લાઈક સબસ્ક્રાઈબ એ ન કર્યું.
એવું ન કરાય, પૈસા જાય.
કોણ કે હે
હમ.
લાઈક સબસ્ક્રાઈબ કરવામાં પૈસા જાય એવું કે કોણ?
એ નવું નહીં કઈ કરવાનું,
પૈસા જાતા હોય તો હું લાઈક સબસ્ક્રાઈબ કેટલા મેં કર્યા, ઓછામાં ઓછા પાંચ હજારને સબસ્ક્રાઈબ.
કોઈ ન કરવા આપણે, હું કોઈ ન કરતો.
શું પૈસા જાતા હોય તો કોઈ સબસ્ક્રાઈબ કરે? સપોર્ટ ન કરવો એમ કોને. જય માતાજી, જય માતાજી. બીડીનું બંધારણ હે, બીડી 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 પીવી
હમ એ આમ તો.
કરો ભાઈ.